જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હું છું દીપ્તિ, દીપ્તિજ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનો ઇન્સ્ટન્ટ chundo. આમ તો chundo તડકા છાયાનો બને, જેને બનતા લગભગ આઠથી દસ દિવસ લાગે, પણ આજે જે chundo બનાવશું ને એ ઇન્સ્ટન્ટ બનશે, બસ એકાદ કલાકમાં. એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લઈ લીધી છે. એને સરસ ધોઈ લીધી છે અને એકદમ ફાઇન કપડાથી લૂછી અને કોરી કરી લેવાની છે. હવે એને છાલ છોલી અને મોટી ખમણીથી આપણે ખમણી લેશું. તડકા છાયાના છુંદામાં રોજ સવારે તડકામાં મૂકવાનો, પાછો સાંજે લઈ લેવાનો, રોજ હલાવવાનું અને દસેક દિવસની વાર લાગે. તો આ chundo વર્કિંગ વુમેન્સ માટે છે કે થોડી વારમાં બની જશે. હવે એના માટે ખમણ રેડી કરી લીધું છે. એમાં એક ચમચી હળદર અને મીઠું નાખી દઈશું અને એકદમ સરસ હલાવી લેશું. પછી એકાદ કલાક એને ઢાંકી અને મૂકી દેવાનું છે, જેનાથી કેરીનું પાણી છૂટું પડશે. આ પાણી આપણે કાઢી નથી લેવાનું, એ એમનેમ રાખવાનું છે. જુઓ, દેખાય છે ને, પાણી છૂટું પડી ગયું છે. હવે આ chundo આપણે પરફેક્ટ માપ સાથે બનાવશું, એટલે આ ખમણ છે ને એનું માપ જોઈ લઈએ કે કેટલું છે. તો અહીં મારે આ ત્રણ વાટકી જેટલું ખમણ થયું છે. એને હું જેમાં આપણે chundo બનાવવાનો છે ને એમાં જ હું નાખી દઈશ. જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લેવાનું છે. હવે જે આ પાણી છે નીચે એ પણ હું સાથે એમાં જ નાખી દઈશ. હવે આપણું આ ત્રણ વાટકી ખમણ થયું, એની સામે આપણે ચાર વાટકી ખાંડ નાખશું. ખાંડ મેં છે ને અહીંયા દળી લીધી છે. આ માપ પ્રમાણે chundo બનાવશો ને તો એકદમ સરસ લચકા પડતો થશે. ખાંડ દળી એટલે લીધી છે કે ઓગળતા વાર ન લાગે. પરફેક્ટ માપ એટલે કીધું છે કે ઘણીવાર બનાવતા આવડતું હોય પણ જો માપની ખબર ન હોય અને થોડું આગળ પાછળ થઈ જાય તો સરસ લચકા પડતો તમારો chundo રેડી ન થાય. અને અથાણાને તો લાંબા સમય માટે સાચવવાના હોય, એટલે એ બગડે એ તો જરાય ન પોસાય. હવે આ એકદમ સરસ મસળી લેશું, એટલે એમાંથી ખાંડનું પણ પાણી છૂટું પડશે. બસ એકદમ સરસ ખાંડ ઓગળી જાય, સાવ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવવાનું છે. પછી એને હવે આપણે ગેસ ઉપર મૂકશું. જો તડકા છાયાનો બનાવવો હોય તો અહીં સુધીની પ્રોસિજર સેમ છે. આના ઉપર એક મલમલ કે કોટનનું કપડું ઢાંકી અને બાંધી દેવાનું છે અને રોજ સરસ તડકો આવે ત્યાં સુધી મૂકવાનું. સાંજે પાછું લઈ લેવાનું. સરસ મજાનો એક વખત ચમચો આમ આ રીતે હલાવી દેવાનો અને પાછું ઢાંકીને મૂકી દેવાનું. રોજ આ રીતે આઠથી દસ દિવસ મૂકીએ એટલે આપણો chundo તૈયાર થઈ જાય. હવે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ chundo બનાવીએ છીએ એટલે મેં એને ગેસ ઉપર રાખી દીધું છે. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની, મીડિયમ રાખવાની છે. જુઓ, અત્યારે કેટલું પાતળું પાણી દેખાય છે. ધીમે ધીમે આ ઘટ્ટ થતું જશે. સતત હલાવતા તો રહેવાનું જ છે. એક તારી ચાસણી થાય ત્યાં સુધી આપણે આ કરવાનું છે. હજી અહીંયા તાર તૂટે છે. બે મિનિટ વધારે રાખી અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક તારથી વધારે રહી જશે ને તો ચાસણી કડક થઈ જશે, તો તમારો chundo ડ્રાય થઈ જશે અને ઓછું હશે તો chundo બગડી જશે. એટલે ચાસણીનું થોડું ધ્યાન રાખવાનું. તમને હલાવવામાં પણ ખબર પડી જ જશે કે chundo રેડી થઈ ગયો છે. હવે આને સાવ ઠંડુ થાય ત્યાં સુધી રાખી મૂકવાનું છે. હવે ઠંડુ થઈ ગયા પછી આપણે તજ અને લવિંગ નાખશું. તડકા છાયાના છુંદામાં પણ મસાલા આ જ રીતે કરવાના છે. હવે મેં જીરું છે એને જરા દળી લીધું છે, એ નાખી દીધું અને કાશ્મીરી લાલ મરચું નાખશું, જેનાથી છુંદાનો કલર એકદમ સરસ આવશે. જો તમને તીખો જોતો હોય તો થોડું તમે તીખું મરચું પણ ઉમેરી શકો. મસાલો સરસ રીતે બળી જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરવાનું છે અને પછી એક સ્ટરીલાઇઝ્ડ કરેલી બોટલમાં ભરી લેશું. કાચની બોટલમાં જ હંમેશા અથાણા ભરવા. કાચની બોટલને એકદમ સરસ સાફ કરી અને તડકામાં ખૂબ સરસ તાપમાં સૂકવવી, એટલે આપણી બોટલ સ્ટરીલાઇઝ થઈ જશે. આ રીતે chundo કાચની બોટલમાં ભરી સાઈડમાંથી સાફ કરી અને બંધ કરશો. અહીં આપણો બારે માસ ખાઈ શકાય એ રીતનો chundo તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ દીપ્તિઝ રસોઈ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી લેજો. સારી સારા વિડીયોઝ આવતા જ રહેશે. વિડીયો માહિતીપ્રદ લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. Thank you.